હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો? સ્વાગત છે મારા વ્લોગમાં. તો અત્યારે વ્લોગ આપણે ચાલુ કરી દીધો છે 12:19 ને આજ જવાનું છે મારે વડાલ ને પપ્પાને કોઈને ખબર નથી ને આજ ખબર વગરનું જવાનું છે. ને બી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અને જો તમને અમારા વડાલનો આજે વ્લોગ ગમે તો એને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ફાઇનલી મિત્રો, અત્યારે આપણે વડાલ પહોંચી ગયા છીએ ને ધરમભાઈની વાડી આવી ગયા છીએ. ને આ ધરમભાઈની કંઈક વાડીને એવું છે ને આ પંકજભાઈ છે અમારે ને આ અમારે ધરમભાઈ છે. તો બી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. મિત્રો, અત્યારે અમે ત્રણે ચારે બારું નીકળી ગયા છીએ બધે આંબામાંના આટા મારવા. ને આ કંઈક અમારે ધરમભાઈની ગા છે ને એક વાસળી છે, વાસળી છે કે વાસળી છે. ને આ કંઈક આંબાને એવું બધું બકાલું ને એવું બધું વાવેલું છે. ને આ કંઈક કેળું ને એવું બધું નાખેલું છે એમાં એને આની કાંઈ શીકુડી ને એવું બધું છે. ને આંબાને એવું બધું ઘણી વસ્તુ આવેલું છે. ને આ રીંગણી છે. અત્યારે અહીંયા આવ્યો, ઘણા ટાઈમ પહેલાં આવ્યો હતો, કારણ કે અત્યારે તો કાંઈ વ્લોગનું ઉતારતો નહીં ને અત્યારે મારે યુટ્યુબ આઈડી મેં નહોતી ચાલુ કરેલી, પણ હમણાં આવ્યો હતો તો આ સ્પેશિયલ મેં વ્લોગ ઉતારવા અહીંયા આવ્યો છું હું. ને અમારા આ બધા જાય છે મેં આંબામાં બધે આટા મારવા. આમાં માંડવી ને એવું રોપ ને એવું બધું વાવેલું છે. હા, એક એક બાથરૂમ ને એવું છે. આંબાની એવું મજાનું છે ને. ઘણા વર્ષ પહેલાં મારા આવાડિયા મારા મામાને રહેતા ને તો આમ નાના નાના આંબા હતા, અત્યારે તો આમ મોટા મોટા આંબા થઈ ગયા છે. એ નાથી ક્યાંથી? વાહ, જૂનો જાણીતો કેળો. આંબા અત્યારે કવડા કવડા થઈ ગયા છે. નાના હતા ને ત્યારે હું અહીંયા આવ્યો હતો, મારા મામાને રહેતા ને ત્યારે. અત્યારે મારા મામાને વી ગયા છે ને ભાઈની એ પાછા આવ્યા છે આજે. આંબાને એવું બધું છે. આમ બધી મજા આવે, પણ આમ ઘણા ટાઈમથી ભેગા નહોતા થયા એટલે આજ મજા આવે છે. કેમ સરસ મજાના આંબા છે.
ડાબો હાથી જમણા હાથે છે ને, નહીં આમ આમ ઉતારવા. ડાબા હાથે ઉતરે ને જમણા હાથે ન ઉતરે.
હાલો
પૂરો કેમેરા રોટે.
જોઈએ હજી કેટલાક સુધીના આંબા છે. આજે બધું જોઈ જ લેવાનું છે અહીંયા. બાકી આવું પછી આવવાનું થાય ને ત્યારે પાછી ખાક ઠીક ખાવા આવવાનું ત્યાં આવવાનું છે. અહીંયા કેરીઓ આવી જાય ને ત્યારે આવવાનું છે. એ કેરીઓ ક્યાંથી આવે છે?
हम पर ब्लॉग बनाते हैं, देख लो सब लोग। नहीं, ડિસ્પ્લે બિન છે રાજો.
ધરમ, તમે અહીંયા આવ્યા ને કેટલા દી છે? કેટલા મહિના છે? હે, અને આજે આવ્યા અને અમારા ભાઈને આવેલા છે એને 3 મહિના થઈ ગયા ને એ પહેલાં એની એ મોદાની રહેતા ને નાની ભાગ પૂરો કરીને આવી એવા છે. આમાં ખડ બહુ થઈ ગયું મોટું મોટું. હવે માંડવીમાં આટો મારીએ ને પછી એક થોડાક ફોટાને એવું બધું પાડવાનું છે, એ પાડી લઈએ મેં. ને અત્યારે પહેલાં માંડવીને જોઈ આવી કેમ છે એની માંડવી. અમારી માંડવી તો તમે જોઈ જ છે, મોટી મોટી ગોઠણ ઉપર થઈ ગઈ છે. એની માંડવી છે કંઈક. થોડાક દિવસ પહેલાં આવ્યો ને દીવા ઉપર, ત્યારે આમ નાની નાની માંડવી હતી, અત્યારે આમ મોટી મોટી માંડવી થઈ ગઈ. કંઈક ખેં છે. વાહ, ફાલાર છે. આને ખંભે મારી છે માંડવી, એક છોડવો ને ખંભે મારી દીધી એને. આ એક આંબો લાગે છે, બે છે. આ લે લે, લાઈન છે આ તો ઠેઠ સુધી. એ ઓલા પણ જો કંઈક ગા ગળી ગયો આપણે કોકના એમાં.
हमारा કંટરમાં અમારા મિની બ્લોકમાં ચાલુ રહેજો. હજી તમને રાયણનું રોપડું પણ બતાવવાનું છે.
બધી વસ્તુનું ફ્રૂટ નાખે છે. કેળા, કેળીના ઓલા કેળા નાખેલા છે ને આંબાને એવું બધું નાખેલું છે. ચીકુડી છે, સીતાફળી છે ને એક રાયણનું રોપડું હોય છે.
આ રહી અમારી ડુંગળી.
આવી વસ્તુ કોની કોની વાડિયા વાવેલું છે ને એને કોમેન્ટ કરજો. ને આ રોપ છે કંઈક ડુંગળીનો નાનો નાનો, હજી હજી એને મોટો થતા લગભગ દોઢ મહિનો તો થઈ જશે. હા, પછી અમારે ધરમભાઈને લેવાનું છે આ ડુંગળીના.
પછી મારે લેવાનું છે થાર.
હા, એને થાર લેવાનું છે. આ ભાઈને અડધો એપલ લેવાનું છે.
તરફ લેવાનું છે. આ ભાઈ આગળ લાગે કાઢ નેગણી લેવાનું છે.
હા,
સોરી હવે.
આગળ આવેલા છે એ ભાઈ, એને કાળો નાગ લેવાનો છે.
પછી અમે બે ભાઈ ઘૂમને કે સાવરકુંડલા.
હા, આંબા તો ઠેઠ સુધી છે આમાં. આ ભાઈની કંઈક આયલી આવેલી દેખાય. આ વાડી આમ ગણીએ તો પોલીસવાળાની છે ને એ અત્યારે બહાર રહે છે ને 10 મહિને 2 મહિને આજે આવે, ક્યારેક અઠવાડિયું રોકાવા, 2 અઠવાડિયે રોકાવા, એમ રોકાવા આવે છે. ઓલા વખતે હું આવ્યો ને ત્યારે રોકાવા આવ્યા હતા રાતે 3 વાગે. રાયણનું કંઈક રોપડું છે, રાયણનું છે ને? હા, રાયણનું રોપડું છે એક. એક આ સીતાફળ છે, આંબો છે. એટલે પાળા ઉપર હાલે ને તમે રોપ ભાંગ નાખશો. મામા સારીને ધોકો લે. આ મકાઈ છે. હા, એ દાડમ દાડમ છે, દાડમ દાડમ ને એવું બધું રોપડા એને વાવેલા છે અહીંયા. ને એ પોલીસવાળો કાર્યકર અહીંયા આવે ત્યાં સુધીને અમારા ધરમભાઈને એને બધો વહીવટ કરવાનો વાડીનો. ને આ બધે એમ ડુંગરા છે કે નહીં, એટલે આમ જનાવરની
આવી જાવ, તમારે ખાવો હોય તો ડોડો.
ડુંગરાને એવું છે કે નહીં, એટલે જનાવરની આમ તો આમ બહુ બીક રહી. એ આપણો બ્લોગ ઉતારે છે. આમ જનાવરને ક્યાંક બીક રહી રમાય અત્યારે હવે. હા, હાલો, તો બી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. હવે આલી જવાનું છે પાછું આપણે ભાઈબંધની વાડિયાના એક વડાળ છે, ના રાખેલ છે, ના જવાનું છે. તો બી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અત્યારે આપણે અશ્વિનભાઈની વાડીએ આવી ગયા છીએ ને આ કંઈક અશ્વિનભાઈની માંડવી છે
અમે કોને માર કરે.
ને આ અશ્વિનભાઈ પોતે છે. કેમ છે અશ્વિનભાઈ?
સારો.
ને આમ એની વાડી છે ને આ બધું એનું મકાન ને એવું છે.
આવ્યો હોય તો
ને આજ કીધું ને આવું આવું કરતો હતો એટલે કંઈ કોઈ દેવાનું નતું, પણ આ જવાઈ ગયું ફાઇનલી. એમાં કંઈક ગળાનું ને એવું છે તો આવ્યો ને.
તો ચાલો મળીએ હવે, મોવે આવવાનું છે ના. તો બી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો ને જો તમને અમારો બ્લોગ ગમે તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. હર હર મહાદેવ.
Woke up late, missed the morning glow.